અમારા ધ્યાને પરમ દિવસે આવેલું છે સાંજે ત્યાં ઉપરના ફ્લોર છે ત્યાંથી એ લોકોને પાણી લાઈન છે એ લીકેજ થવા પામેલી છે જેના કારણે અમારે નીચે બસ સ્ટેશનની અંદર પાંચ અને છ નંબરના પ્લેટફોર્મ વચ્ચે છે તે પાણી પડવા પામે છે પરંતુ આજે તેઓ દ્વારા છે એનું એજન્સી દ્વારા છે એ રિપેરિંગનું કામ છે એ પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને વધીને સાંજ સુધીમાં જે કોઈ માનો કે નાનું મોટું જે રિપેરિંગ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટેની મેં અહીંથી તાકીદે નોટિસ પણ આપી દેવામાં આવેલી છે અને જે કાર્યવાહીમાં પૂર્ણ થઈ તેઓ આખરી રિપોર્ટ પણ અમારા દ્વારા છે એ માગી લેવામાં આવેલો છે પીવાના પાણીમાં એવો પ્રશ્ન છે કે જે ઉપર આ જે લાઇન જાય છે બસ પોર્ટની અંદર તે લાઈનને રિપેરિંગ કરવા માટે છે એ નીચેથી વાલ છે એ બંધ કરવો પડ્યો હતો એના કારણે થોડા સમય માટે જે ત્યાં નળમાં પાણી છે એ બંધ થવા પામેલું હતું પરંતુ જેવી ઉપર અમારા ત્યાં એજન્સી જે સાયબ એજન્સી છે એના દ્વારા કામ પૂર્ણ થઈ ગયું ત્યારબાદ પાછો જે નીચેથી એ અમે વાલ છે એ ચાલુ કરવા માટે એમને કહી દીધું છે અને ચાલુ કરી દીધો છે અને હાલ ત્યાં બસ સ્ટેશનની અંદર પીવાના પાણીની કોઈ મુશ્કેલી નથી આપણે જે બહાર જે ગટરનું પાણી ઉભરાય છે બસ સ્ટેશનથી બહાર તેના માટે આર એમસીના કર્મચારી સુપરવાઇઝર ને કાલે એ જે અમારા એજન્સી છે સાહેબ એની સાથે મિટિંગ થઈ ગયેલી છે આગળ જે કોઈ પણ એમની ભૂગડપ ગટર છે એમાં જે કોઈ તકલીફ છે અથવા તો ચોકઅપ છે એ બે થી ત્રણ દિવસની અંદર દૂર કરી દેવામાં આવશે અને આખી ગટર લાઈન છે એ ક્લિયર કરી દેવામાં આવશે એટલે હવે પછી છે એ જે બારની તરફ બસ સ્ટેશનની બારની તરફ જે કોઈ પાણી છે એ ભરાવાનો પ્રશ્ન છે એ કાયમી માટે હલ થાય અમારા એગ્રીમેન્ટ અને કરારના આધારે જે કોઈ પણ અમારા દ્વારા દંડ પણ કરવામાં આવે છે અને તેને તેઓને સામે પેનલ્ટીની વસૂલાત પણ અમારા દ્વારા છે એ કરવામાં આવે છે અને વખતો વખત તેઓ સાથે અમારા માસના અંતે મિટિંગ પણ થતી હોય છે ત્યારે આ તમામ કાર્યવાહી છે એને મિનિટાઈઝ પણ કરવામાં